ચાલો ભજીયા ખાવા, પટ્ટી મરચાં ખાવા. હાલો ગૌરવબેન, ભજીયા, પટ્ટી મરચાં, આખા મરચાં.
ભરેલા મરચાં.
ચલો, વૈષ્ણવી બેન ભજીયા ખાવા આવ્યા છો.
ચાલો, બધા ભજીયા રેડી થઈ ગયા છે.
વૈષ્ણવી.
હવે આ બધા લોકોને બેસાડી દઈએ. મસ્ત મસ્ત ભજીયા, આંબળિયા ભજીયા, મેથીના ભજીયા અને સાથે કઢી બનાવેલી છે. બહુ જ ટેસ્ટી છે. કેવા લાગ્યા ભજીયા? ઓકે, મસ્ત. અહીંયા ભજીયા બનતા રહે છે અને લોકો જમવા બેસી ગયા છે. મસ્ત મસ્ત ભજીયા, મેથીના ભજીયા. મમ્મી ભજીયા સરસ એવા બનાવી રહ્યા છે. બહુ જ સરસ. મમ્મી કિચન પર બેસી ગયા છે. બહુ ઝાઝા ભજીયા બનાવવાના છે, મહેમાન આવેલા છે એટલે. વાહ મમ્મી, બહુ બધું નાખેલું છે અંદર. મેથી, ચણાનો લોટ, આદુ મરચી, લીંબુ, વાહ. અને આ કઢી છે બહુ મસ્ત.
બટેકાની પૂરી કરવાની છે અને આ લોટમાં બધો મસાલો નાખી અને લોટ તૈયાર કર્યો છે. પછી આગળ બટેકા પૂરી અને પટ્ટી મરચાં બનાવવાના છે અને પછી જમવાનું છે. મજા આવી જવાની છે આજે. એટલે નાખું પછી કાઢી.
પૂરી સડી નથી હજી.
હવે હવે બધું હાલો, જો હવે છે ને આ બટેકા પૂરી બનાવવાની છે મસ્તની. ચણાનો લોટ અને થોડોક ભાખરીનો લોટ નાખ્યો છે એમાં અને પછી બધો મસાલો થોડોક નાખ્યો છે, એટલે આ બટેકા પૂરી મસ્ત બને. ને આ પટ્ટી મરચાં બનાવવાના છે. મસ્ત નાલો ખાવા બેવા. પટ્ટી મરચાં, બટેકા પૂરી બહુ મસ્ત બન્યું છે. હવે
બસ ને.
બસ હવે.